खाली खाली मत करो, जहाँ मीडिया होगा वहाँ करो। शांति प्रदर्शन करो, शांति वाला प्रदर्शन, शांति वाला।
SURAT મહાનગરપાલિકા દ્વારા છેલ્લા બે મહિનાથી ઝીરો નંબરના નામે ગરીબ ફેરિયાઓના રોડ પર કામધંધા કરતા હતા એ બંધ કરાવી દીધા હતા, જેને લઈને હજારોની સંખ્યામાં આ ગરીબ ફેરૈયાઓની આર્થિક સ્થિતિ ખરાબ થઈ ગઈ હતી. આ ગરીબ ફેરૈયાઓ રોજગારી છિન્નભિન્ન થઈ જતા રોડ પર આવવાનો વારો આવ્યો, જેને લઈને 8/1/2024ના દિવસે નાસવી સંસ્થા દ્વારા એક મોટી રેલી કાઢવામાં આવી હતી, જ્યાં SURAT શહેરના ખૂણે ખૂણેથી હજારોની સંખ્યામાં લોકો આ રેલીમાં જોડાયા હતા અને SURAT મહાનગરપાલિકાના ઝીરો નંબરના કાળા કાયદાને પાછો લેવા ઉગ્ર વિરોધ કર્યો હતો. આ સંસ્થાના શબ્બીરભાઈ ચાઈવાલા, અસલમભાઈ મેમણ અને રિપોર્ટર કરશન ભડેલિયા અને રમેશભાઈ બારિયા ઉપસ્થિત રહ્યા હતા. સંવાદદાતા કરશન ભડેલિયા સાથે રમેશભાઈ બારિયા, DIU MIRROR NEWS, SURAT.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. DIU MIRROR NEWS જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે DIU MIRROR NEWS ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.